શીખ ઇતિહાસ અને ભારતીય સંસ્કૃતિમાં છવ્વીસ ડિસેમ્બર એક અત્યંત મહત્વપૂર્ણ દિવસ છે. આ દિવસે શીખોના દસમા ગુરુ ગુરુ ગોવિંદ સિંહજીના બે નાના સાહિબજાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે, જેમણે તેમની નાની ઉંમરે ધર્મ અને સિદ્ધાંતોની સુરક્ષા માટે તેમના જીવનનું બલિદાન આપ્યું હતું. ત્યારે આજરોજ અંકલેશ્વરમાં વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે અંકલેશ્વર સ્થિત ગુરુદ્વારામાં ભજન, સત્સંગ અને લંગર સહિતના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, અંકલેશ્વર શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના સહિતના આગેવાનો અને કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
છવ્વીસ ડિસેમ્બર વીર બાળ દિવસ તરીકે મનાવી રહ્યા છે. ગુરુ ગોવિંદસિંહના બે નાના પુત્રો, જેમણે સાહેબજાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહજીને જે શહાદત વહોરી હતી, મુગલ સામ્રાજ્ય વખતે આ બંને ગુરુ ગોવિંદસિંહના બે નાના પુત્રો અને એમના દાદીને કેદ કરીને તેઓને હિન્દુ ધર્મમાંથી મુસ્લિમ ધર્મમાં લાવવા માટેના જે પ્રયત્નો કર્યા હતા અને એમાં આ બંને સાહેબજાદાએ ના પાડી હતી કે ભાઈ, અમે હિન્દુ ધર્મની રક્ષા માટે જે થવાનું થશે પણ અમે હિન્દુ તરીકે રહીશું. અને કડકડતી ઠંડીની અંદર આખો આખી રાત એમને ત્યાં રાખવામાં આવ્યા અને જીવતા દિવાલની અંદર ચડી દેવામાં આવ્યા. ત્યારે જે પ્રકારે મુઘલ સામ્રાજ્યએ જુલમ કર્યો હતો, પોતે ધર્મ પરિવર્તન કરતો, ધર્મ પરિવર્તન કરવામાં આ સાહેબજાદાએ ના પાડી અને એમને જીવતા જ્યારે દિવાલની અંદર ચડી દેવામાં આવ્યા. અને એ દિવસને આજે ગત વર્ષે આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબે આ ઇતિહાસ, જે સાચો ઇતિહાસ છે, એ સાચો ઇતિહાસ આપણી ભાવિ પેઢી પણ જાણી શકે અને એને લઈને આ વીર બાલ દિવસ છવ્વીસ ડિસેમ્બરે એની જ્યારે શહાદત જે વહોરી હતી અને શહાદત નિમિત્તે જે આ મોદી સાહેબે જે કામગીરી કરી ખૂબ સુંદર છે અને આ બંને વીર પુત્રોને હું દિલથી નમન કરું છું.
હું જસબીર સિંહ, પ્રમુખ, અંકલેશ્વર ગુરુદ્વારા સાહેબ. આજ રોજ અંકલેશ્વર ગુરુદ્વારામાં અમારા સમાજના અને બીજા હિન્દુ ધર્મના દરેક જ્ઞાતિના જે શ્રદ્ધાળુઓ આવ્યા છે, તેઓને મળીને આજે અમારા દસમા ગુરુના નાના સાહેબજાદા બાબા જોરાવરસિંહજી અને બાબા ફતેહસિંહજીની શહાદતને યાદ કરી વીર બાલ દિવસ તરીકે આ દિવસ ઉજવવામાં આવી રહ્યું છે. આજ રોજ તેમની શહાદતને યાદ રાખી ગુરુદ્વારામાં ભજન કીર્તન, ચા નાસ્તો અને લંગર ચાલી રહ્યું છે. આપણા દેશના પ્રધાનમંત્રી માનનીય આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આ વીર બાલ દિવસની શરૂઆત કરી, એ આજે બહુ જ આનંદની વાત છે કે તેમના થકી આખા ભારત દેશમાં ભારતના નાના નાના ભૂલકાઓથી માંડીને મોટા પુરુષો સુધી દરેકને આ દિવસ વિશે માહિતી મળી અને એ બહુ ગર્વની વાત છે કે આ એક બહુ મહાન કાર્ય કરવામાં આવ્યું. આજે ગુરુ ગોવિંદસિંહજીના ચારેય સાહેબજાદા, જેઓએ હિન્દુ ધર્મની રક્ષા માટે પોતાની શહાદત આપી અને મુગલ સામ્રાજ્યનો સામનો કરી વગર ભય સાથે ધર્મ પરિવર્તનની ના પાડી પાડી વિરોધ કરી હિન્દુ ધર્મ માટે પોતાની શહાદત આપી, તેમને કોટી કોટી નમન.